કેસુર ભાઈ કે આગે કોઈ બોલ સકતા હે? કેસુર ભાઈ.
પૈસા વગર. રામ રામ ડેરે, બીજો દિવસ ઉગી ગયો ને આવી તડબડાટીમાં આપણે બ્લોગ ક્યાં ચાલુ કર્યો હે ભાઈ? આપણે જામનગર પટાણા આવ્યા હતા જાનમાં અને ભાઈ બંધ જડી ગઈ વોક્સવેગન. યાર, હમણાં તો હું ગાડી જ રખડાવું હાવ, બધાને એવું લાગે ને અમીર આજ છે. વળી આની સ્ટેટસ સ્ટોરી રાખી દીધી. કાલ BMW, આજ આ. બહુ અવાજ આવે. ફટાફટ હે ને આ હાકી લો. આપણી પાસે વોક્સવેગન પોલો 1.5. ઓલ રાઈટ મિત્રો, પોલોની અંદર આપણે બેસી ગયા હે અને પોલો ગાડી તમને ખબર છે ને, ડીઝલ રોકેટ તરીકે જણાય છે. આનું ભલે થોડુંક એવરેજ ઓછું છે, પણ આની જે સ્પીડ ને પિકઅપ છે ને, તમારે જોવું છે, કંઈ વાંધો નહીં. આજુબાજુ કંઈ નથી, સેફ રસ્તો છે. એને પેલા હે ને સેફ્ટી એન્ડ સિક્યોરિટી આપણે પેલા ધ્યાનમાં રાખવાની ભાઈ, ગમે ત્યાં જાય ને ત્યાં. ઓકે, રેડી, હાલો.
કાંટો લઈ લો, કાંટો લઈ લો.
જો ભાઈ, રોકેટ આમ જો, આમ થવું જોઈએ. બસ બસ બસ, બહુ કાંટો નથી દેખાડો ને કે આગળ ભાઈ કેસ થઈ જાય આપણે પર. હા, જો આને ફિલિંગ કહેવાય, diesel engine plus German power. હવે રાઈડ દેવા માંડે કે છાન મને ઊભા રહી જાવ, એટલે હવે આપણે ઊભા રહી જાય, વાંધો નહીં. આપણે રખડવા ગયા હતા, પણ આ લોકો હે ને મારી ખુશી નથી જોઈ શકતા. જો એટલે ફાટક બંધ કરી નાખ્યો એટલી વારમાં, તો અમારે વળી પાછા વાઈટ જોવી જોઈએ. પણ વાંધો નહીં, આપણે જાની તરીકે ગયા ને એટલે આપણે કંઈ બહુ જાજુ કામ ના. એટલે તમે તમારા ભાઈબંધોની ગાડી જડી જાય ને એટલે એનું ડીઝલ ફૂકી જ લેવાનું, એમાં કંઈ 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 વાંધો નથી. જો અમે આગળ છે ને બહુ જાજુ હું ફૂકી લીધું, ફોન આગળ હાથમાંથી પડી જાય. એટલે આપણે હે ને ગાડી અહીં પુગાડી દીધી. હું અહીં પુગાડી દીધી ને એટલે આ બધાને માનતા પૂરી થઈ ગયો. ઘેર જઈને બધા હે ને નારિયેળ વધારી લે છે. કેને કેને આવું હે વિડીયોમાં? બધાને આવી ગયા તમે બધા વિડીયોમાં. હાલો, કાઢો 50 50.
ये कोई तरीका है भीख मांगने का?
તમે પોલો લઈને રખડવા ગયા હતા ને, પછી એને વાં વરી પાછા જાનમાં ગયા, ખાઈ લીધું. પછી યાદ આવ્યું, ઓ આપણું સેટર તો ભૂલાઈ ગયું. આપણે હેને બીજી ગાડીમાં આવ્યા હતા ને એ ગાડી હે ને 12 વાગી હતી. અમે વરી પાછા સેટર લેવા આવ્યા. 2 લીટર હે ને ઘાલેટ બારીને, વરી પાછા 2 લીટર ઘાલેટ બારીને વરી પાછા જાનમાં જાવ અમે, પછી ઘેર જાવ. આપણે જવાનું હતું 2 લીટર પેલા ડીઝલ બારીને. તમને ખબર છે ને ડીઝલ કોણ બારે છે? તમારો ભાઈ જ બારે છે. ભાઈના કારણે છે ને બધા ડીઝલ બારવાનું થાય છે. અને આજુ ખાતે કાકાની ગાડી છે એટલે એનું તો વધારે ડીઝલ બારવાનું, ભાઈ બંધ હોય તો થોડુંક ઓછું, કાકામાં લડી લેવાનું આપણે. અને ગાડી છે હોન્ડાની મોબિલિયો, ડીઝલ એન્જિન. અને તમને ખબર છે ને ડીઝલ એન્જિન હોય એટલે તો વાતો પૂરી. અને વાતો અમે પૂરી કરી નાખી તો થોડીક વાર, એટલે બહુ જાજી નથી ભગાડી, કારણ કે આ લાંબી ગાડી હોય ને એટલે એનું હજી છે ને બહુ જજમેન્ટ ના ફાવે. એમ તો પછી ફોર્ચ્યુનર જેવી જ લાંબી આવે, પણ થોડીક નીચી ગાડી રહે એટલે હે ને અડી જવાની બીક લાગે. આપણે જવાનું ટાણું થાય ને ત્યાં આપણે કોઈ 10 લાખ, 15 લાખ કે 30 લાખ વાળી ગાડીમાં બેહવાનું નથી, 50 લાખની બસમાં બેહવાનું હે, 50 લાખની બસમાં બેહવાનું હે.
કેસુર ભાઈ કે આગે કોઈ બોલ સકતા હે? કેસુર ભાઈ.
કેહુરભાઈ બાર ગામ ને યાર, ફેન સબસ્ક્રાઈબર બહુ જાજા હે.
તો લગ્નમાંથી કોથરા જેવી હાલત થઈને તમારો ભાઈ ઘેર આવી ગયો હે. ને આવ્યા હવે તો જ આપણે ક્યાં આવ્યા તમને ખબર હે? જીરામાં આવી ગયા હે. શરદી એવી થઈ ગયા ને, અને જીરું કેટલું કામ કમ્પ્લીટ થયું હે એ જોવા જ હું ફટાફટ નીકળી ગયો હો. ફટાફટ જીરાનું કામ પૂરું થાય ને તો સારું. અને આપણા ખાલી હે ને ચાર જ બંદા કામ કરવા વાળા હે, એટલે થોડીક વધારે વાર લાગી. બાકી રિક્ષો ભરીને આવે ને તો એક ભેગા 17-18 જણા એકદમ બધું ઉપાડી નાખે. પણ ચાર જણા લોકો એટલું ખેંચ્યું ને એ બહુ કહેવાય. જોઉં તો ભાઈ પાકી ગયું હે બહુ જ. એને કારું ના પડવા માંડે ને તો સારું. જો અહીં થોડુંક કારું પડવા માંડ્યું છે, દેખાય. આ બધાનું હે ને આપણે ધ્યાન રાખવું જોઈએ. વેલેરું ફટાફટ જો આ ખરવા માંડે નહીં ને એનું ધ્યાન રાખવાનું આપણે. હજી તો ખરતું નથી, ખરે છે એમ તો ધીરે ધીરે. ઊંઘવા દો જોઈએ. જીરું એટલે જીરું હો ભાઈ, જીરાની સુગંધ જ કંઈક અલગ લેવલની છે. અને એમાંય જો આપણે ગોડાઉનમાં સાચવીને રાખ્યું હોય ને, જઈ ગોડાઉન કે ઓલો આપણો રૂમ ખોલે ને સુગંધ જ માર્યા રાખે. અરે આ શું થયું? કેસુર ભાઈ કે આગે કોઈ બોલ સકતા હે ક્યાં? મને સવારનું મગજમાં બેસી ગયું હે. હું અહીં આવ્યો તો તા ખાતરનો ઉકેડો ફેરવી નાખ્યો. બોલો, પૂછ્યા વગર, પૂછ્યા વગર, પૂછ્યા વગર ભાઈ આ ખાતરનો હે ને ઢગલો નાખી દીધો અહીંયા. જો અહીંયા હતો તમને ખબર હે ને, એની જગ્યાએ અહીંયા કરી નાખ્યો હે. અને આ ચીલા તમને કેવા ના લાગે હે? કંઈ આવે, કંઈ આઈડિયો આવે હે? જેસીબીના હે, ટ્રેક્ટરના, લોડરના, કીના શું લાગે હે તમને? એસીપી કેસુર કિંગ રિસર્ચ ડિપાર્ટમેન્ટમાંથી અટાણે બધું આ ફૂટપ્રિન્ટ, સોરી ફૂટપ્રિન્ટ નહીં, ટાયર પ્રિન્ટનું એનાલિસિસ કરે હે. મારા ખ્યાલ મુજબ જેસીબી લાગે હે. કંઈક તો ગડબડ હે દયા, કંઈક તો ગડબડ, કંઈક તો ગડબડ હે. ખબર હે ભૂંડ બહુ લાગુ એટલે આપણે એક્શન રહેવા દે. તો અહીંયા બધું હે ને મિક્સ કરી દીધું હે, ખાતર વત્તા શું કહેવાય મોરમ. ઘણા લોકો એને બેડી કહે હે, અમે તો ભાઈ બેડી જ કે મોરમ. જો આ બધું મિક્સ કરીને જો અહીંનો ઢગલો કરી નાખ્યો હે, અને પછી બધું જીરું ઉપડી જાય, પછી આપણે હળવેકથી આનો છંટકાવમાં કરી દેવું. એક્સપર્ટ ખેડૂત માણસ હે જેને બહુ જાજી ખેતી કરી હે, એ જવાબ દઈ શકે હે. આપણે ખાતર કઈ નાખવું જોઈએ? ચુમાહા મોર એટલે કે આપણે માંડવી કઈ વાવી, ચુમાહામાં વાવીને, ચુમાહામાં વાવી એમાં ઘણા લોકોને એવું કહેવાનું થાય કે વરસાદ આવે ને તો આ બધું ખાતર ધોવાઈ જાય. અમુક લોકોને એવું કહેવાનું થાય કે જ્યારે આપણે શિયાળુ વાવેતર કરી, જેમ કે આ જીરું કે ધાણા વાવી, તઈ ખાતર આપણે નાખવું જોઈએ. હવે તમે જવાબ દો કે ભાઈ આપણે ચોમાસામાં નાખવું જોઈએ કે શિયાળામાં? ફટાફટ આન્સર દો. તમે તમારો જવાબ દઈ દો, પણ આમાં ઘણા બધા પરિબળો કામ કરે, તમને ખબર હે ને. ઘણા લોકો ચોમાસામાં નાખી દે, કંઈ વાંધો નહીં કે ધોવાઈ ગયું પણ વધારે ફાયદો કરે. તો મારું એવું વિચારવાનું થાય, મારું એવું વિચારવાનું થાય, તમારે ભાઈ અલગ અલગ મંતવ્ય હોય તો કંઈ વાંધો નહીં કે આપણે શિયાળામાં નાખી તો કંઈ વાંધો નહીં, નખાઈ હકી, પણ ચોમાસામાં જ જો વરસાદ ઓછો પડે તો શિયાળુ મોહમાં જ આપણે ના લઈ શકીએ ને તો માંડવીને ફાયદો ના કરી શકે ને. સમજો હા હું કહું, હા મગજ હોવું જોઈએ એના માટે, જે મારી પાસે એક પાસે જ છે. ફોન વાગે હે મારે કયું નો, અને મારે આગળ નાવું જો હે, ફોન કયો નો, મારે ફટાફટ જવું જો હે, નાવું જો હે, લુગડા બદલાવા જો હે, પછી તમને બધું મળું. પણ એક મિનિટ, કાલે મેં મારા સબસ્ક્રાઈબર કાઉન્ટ જોયો તો કેટલા થઈ ગયા તમને ખબર હે? 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા ભાઈ. એક વર્ષની માથે લગભગ દોઢક મહિનો ના મહિનો માંડ થયો હોય, એક વર્ષની માથે મહિનો થયો તો અહીંયા આપણે યુટ્યુબ ચાલુ કર્યું હતું ને એક વર્ષ જ આપણે ગણી લઈ, એક વર્ષની માલિકા ભાઈ આપણે 50,000 સબસ્ક્રાઈબર કરી નાખ્યા હે.
તમારા બધાને પ્રેમ અને સપોર્ટથી થયું છે, બાકી કંઈ નથી થયું. ખૂબ ખૂબ આભાર. અને મારી મહેનત એવો થોડીક પછી બહુ જાજી મીઠી ના મરાય ને યાર, બહુ જાજી મીઠી મારે તો તમે બધા સમજી જાઓ હવે. એટલે તમારા બધાને પ્રેમ અને સપોર્ટ અને મારો સમજી ગયા તો બસ હવે બહુ જાજુ થઈ ગયું. હું બહુ ભભૂત ભઈ રહ્યો હવે. હવે મસ્તીનો હું નાહી લઉં મસ્તીના સંતૂર સાબુથી. સંતૂર સાબુથી તમે નાવ ને એટલે તમને જુવાન લાગો. ટીવીમાં એડવર્ટાઈઝ આવતું હોય ને તો હું મસ્તીને જુવાન થતો આવું. ક્લિનિક પ્લસના શેમ્પૂથી આપણે માથું ધોઈ નાખીએ. બે વસ્તુ મેં હે ને રિવીલ કરી નાખી છે આજ લગીન ક્યાંય એટલે ક્યાંય મેં રિવીલ નથી કરી. અને આ વસ્તુ એવી છે કે જે યુપીએસસીના એક્ઝામમાં પૂછાય છે, એટલે તમારે 5 માર્ક આવી ગયા ને કાઢો 50 રૂપિયા.
ઘર ભેગું થાને ભાઈ.
લગનથી આપણે ઘરે આવી ગયા હતા બપોર પછી, અને વળી પાછો જો હું ગામમાં જાઉં હોઉં સસ્તી સ્પ્લેન્ડર લઈને. અત્યારે શું કરવા જાઉં હોઉં ભાઈ, આપણે કે પાર્સલ આવ્યું છે, આપણે ઓનલાઈન મગાવ્યું હતું. હું મગાવ્યું હતું એ હવે તમને પહેલાં લઈ ઘેર જાઉં પછી દેખાડું. પાર્સલ બે ત્રણ મગાવ્યા હતા, આમાંથી કયું આવ્યું એ ખબર નથી મને. તો ગાઈસ જીઓ માર્ટમાંથી ભાઈ આપણે પાર્સલ કર્યું હતું. અને હું પાર્સલ કર્યું હતું, માઇક પાર્સલ કર્યું હતું, કારણ કે હજી એક આપણે માઇકની જરૂર હતી યાર. આમ આવું બધું ખૂટે જ નહીં, લીધા લીધ થાય ને તમે કહો કે હવે આમાં કેમ રૂપિયા કમાવા. એક વસ્તુ વરી લઈને એમ કે વરી ઓલી ઘટે, વરી ઓલી ઘટે, મગાવા મગાવે જ છે. હા, અમે અનબોક્સિંગ કરવા માટે જો આપણે આવી રીતના દાંતેડાનો ઉપયોગ કરી છે. અને ફોનમાં હે ને કઈ રીતે પકડ્યો મને જ ખબર છે. ખેડૂ માણસને અનબોક્સિંગ આવવું જોઈએ ભાઈ. તો ગાઈસ ઓકે હાલો મળી તો ગયું છે આપણું માઇક જે મગાવ્યું હતું ને એ જ છે. તો અંદર બોક્સમાં આ ટાઈપનું કંઈક છે ને પાઉચ મળે છે અને એની ઉપર લખ્યું છે બોયા. આમાં ભાઈ માખ્યું તો જો ભાઈ બહુ જાજીની છે. અને માઇક આપણે કઈ તો આ ટાઈપનું કંઈક ભાઈ માઇક આવે છે જો આ રહ્યું. અરે પણ આ માખ્યું તો જોઈ લે ગધડીની, આવું કંઈક માઇક છે. અને તમારા માઇકની વોઇસ ક્વોલિટી સાંભળવી છે, આગળ સંભળાવી દો. Hello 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 1 2 3 hello 1 2 3. અત્યારે તમને જે વોઇસ આવે છે એ આપણે અટાણે નવા માઇક લીધું એમાંથી આવે છે. અને હા, વોઇસની ક્વોલિટી કેવી લાગી એ જરી કમેન્ટ કરીને કહી દેજો. અને મને લાગે ત્યાં સુધી આજનો વિડીયો આપણે પૂરો કરી નાખીએ તો કેવું કરીએ, તો ફટાફટ હારામેલી કમેન્ટ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.